હલો મિત્રો, તમારું સ્વાગત છે રાજકોટની શનિવારીમાં. રાજકોટમાં રહ્યો છો તો રાજકોટમાં શનિવારી ક્યાં ભરાય છે તમને ખબર જ હશે. નો ખબર હોય તો તમને કહી દઉં કે રાજકોટની શનિવારી ક્યાં ભરાય છે, એમાં શું શું વસ્તુ મળતી હોય છે અને કઈ રીતે આપણે ખરીદી કરી શકીએ છીએ. બધી જ વસ્તુ તમને ડિટેલમાં કહેવાનો છું. ચાલો તમને દેખાડું રાજકોટની શનિવારી. મિત્રો, તમે જોઈ શકો છો કે બાળકોના બધા સ્વેટર જે છે ને, આ માત્ર 60 રૂપિયા આપણે ખરીદી કરી શકીએ છીએ. અને આવું તો ઘણું બધું વસ્તુ અહીંયા મળી રહી છે. અને અહીંયા તમામ પ્રકારના આ ટાઈપના ટોપી અને મફલર ને આ બધી વસ્તુ પણ મળી રહી છે અને એ પણ બધી વસ્તુ ફૂલ વ્યાજબી ભાવમાં. તમને એના ભાવનો અંદાજ આપીશ, પણ પહેલા તમને દેખાડું કે ડિઝાઇન અને સ્ટોક જોઈ લો, સ્ટોક કેટલો છે. તમારે જે પણ ડિઝાઇનમાં જે પણ કંપનીના લોગો વાળું જોશે ને એ અહીંયા મળી જશે.
આપણે આ વસ્તુ તમે જોઈ લ્યો, ટોપી કેપ આવે બધી રીતની. આ ગમે એ લ્યો 50 રૂપિયા તમને મરજી પડે, માત્ર રૂપિયા 50 રૂપિયા.
માત્ર 50 રૂપિયામાં.
ગમે આઈટમ લે ગ્રાહક 50 રૂપિયા, કોઈ બી વસ્તુ.
અને એમાં સ્ટોક એ તમારી પાસે ઘણો બધો છે, સ્ટોક એ ઘણો બધો છે એમાં
સ્ટોક ઘણો બધો છે, વસ્તુ પ્રીમિયમ સારી વેરાયટીમાં આવે અને ખાસ કે આપણે ગ્રાહક રાજી થઈ જાય, ખુશ ખુશ થઈ જાય એમ.
ને સારી વસ્તુ. અને ખાસ એ કહી દો કે કદાચ રાજી થઈ જાય એવું છે. અને આપણે આ શનિવારીમાં જ મળતું હોય કે શનિવાર સિવાય કોઈને લેવું હોય
નહીં, અલગ અલગ બજારોમાં આવે, બધે બધે અલગ અલગ આવે, અલગ અલગ બજારમાં અલગ અલગ માલ ફળે.
એટલે બુધવારીમાં એમાં તમે વેચતા ઓકે. અને તમારી દુકાન કેવી રીતના કે દર શનિવારે છે?
દુકાન નહીં, આપણે બજારમાં જ.
દર શનિવારે જ. અને મિત્રો, ખાસ વિન્ટર વેર એટલે કે ગરમ કપડામાં તમે જુઓ આ હુડીવાળા બધા સ્વેટર, તો શું ભાવમાં મળી જતા હોય આપણને? આ
એ 150.
150માં આપણને આ ટાઈપના સ્વેટર હુડીવાળા મળી રહ્યા છે અને એમાં ઘણા બધા કલર છે ને ઘણી બધી વેરાયટી તમને જોવા મળે છે, જોઈ શકો છો. અને એવી જ રીતના આ બધું શું છે એ કહી દો,
લેડીઝ ફોર્મલ પેન્ટ છે, લેડીઝ ચડા છે,
ને એ કેવા ભાવમાં મળતા હોય?
એ 100 150ના બે.
ઓકે, 100-150માં બે આપણને એ પણ મળી જતા હોય છે.
બધી નવી વસ્તુ અહીંયા મળે અહીંયા. આ બાજુ હો ભાઈ, જાકેટ આ બાજુ બધાય.
ખાસ આપણા બધા યંગસ્ટર માટેના આ ટાઈપના જેકેટ તમે જુઓ ખાસ,
આ બધા ઓરિજિનલ બ્રાન્ડેડ વસ્તુ તો જ લેવાની, બાકી ગાભા તો બધા મળશે.
આ કેટલા રૂપિયામાં આપણે મળી જાય?
200 રૂપિયા, 200.
માત્ર 200માં.
200માં.
ફ્રેન્ડ્સ, હું તમને દેખાડું ખાસ આપણા રાજકોટની આ શનિવારી, કે જેમાં આપણને છે ને ઘર વપરાશની તમામ વસ્તુ લઈને ક્લોથિંગમાં બધી વસ્તુ મળતી હોય છે. અને ખાસ અત્યારે વિન્ટર આવી રહ્યો છે, શિયાળો આવી રહ્યો છે, તો વિન્ટર વિયર એટલે કે ગરમ કપડાની ખરીદી પણ અહીં ઘણી બધી થઈ જતી હોય છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા સ્ટોલ હોય છે, બધા આ ટાઈપના પલંગ ઉપર જ બધી વસ્તુ સેલ થતી હોય છે. અને ખાસ તમારે ક્યાંય ભાવ પૂછવો નહીં પડે, કેમ કે બધા જ છે ને પોતાની રીતે ભાવ આપણને કહેતા હોય છે આવી રીતે પોતાની રીતે અવાજ કરીને. એટલે બધી વસ્તુની અહીંયા તમને માહિતી આમનામ જ મળી જશે. હવે તમને દેખાડું કે ખાસ ભાવ કેવા છે, વસ્તુ કેવી છે અને શું શું છે. તો ખાસ મેં સાંભળ્યું કે તમે 50 રૂપિયા બાળકોના સ્વેટર વેચો છો, તો આ જે સ્વેટર છે એ 50 રૂપિયામાં કોઈ પણ બાળકોનો?
હા. હા, કોઈ પણ આઈટમ 50 રૂપિયામાં.
ઓકે, એટલે ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે બાળકોના આ ટાઈપના સ્વેટર તમને માત્ર 50 રૂપિયામાં મળી જવાના છે. એવી જ રીતના સર તમે શું વેચો છો?
જાકીટ
ઓકે, અને આ કેટલામાં?
50 રૂપિયા.
તમે જોઈ શકો છો કે 50 રૂપિયામાં બાળક માટેના આ ટાઈપના સ્વેટર આપણને મળી રહ્યા છે.
લેવા માંડો આજે બધી ઇમ્પોર્ટેડ ટોપાવાળા ને ચેનવાળા ખુલ્લા, ટોપાવાળા ચેનવાળા આ બાજુ આવી ગયા. આયલા જેકીસ પેન્ટ આવ્યા. આ વેલા ઈ પેલા જલ્દી કરજો બેન આજે.
બાજુ 100 વાળા 100 માં બે, 100 વાળા બે, 100 માં બે મળે, 100 માં બે મળે ભાઈ.
આઈલા આવો, આઈલા આવો, આઈલા આવો, રસ્તાનો માલ સસ્તામાં હાવ.
બધું બ્રાન્ડેડ છે, આ બધું બ્રાન્ડ વાળું હો ભાઈ. આજે કેપરી જેગીસ ના મોજા છે, બધું 50 રૂપિયામાં જ છે આજે, બધું અડધા ભાવમાં છે. કેપરી જેગીસ ના મોજા છે.
ઓકે, તમને ખાસ દેખાડું બાળકો માટેના ટોયસ, આ ટાઈપના રમકડા. તો કઈ રીતે આ રમકડા હોય છે, શું ભાવમાં મળી જતા હોય?
આમાં જે આ મોટા બધા ટેડી છે અલગ અલગ પ્રાઇસ છે. ઓલા જે છે 100 રૂપિયાવાળા છે, આ બાજુમાં છે તે 50 રૂપિયાવાળા છે.
ઓકે, એટલે 50 ને 100માં આપણને આ ટાઈપના ટોયસ મળી જતા હોય છે. અને એમાં પણ તમે જોઈ શકો છો કે તમારે જે પણ ટેડી જોઈએ છે, જે પણ તમારા બાળકોનું ફેવરેટ કાર્ટૂન છે, એ બધામાં મળી જતા હોય છે.
હોના બે, હોના બે.
તમને દેખાડું આ ટાઈપના ઘર સુશોભનના ઓછાળ અને પડદા. સર, આપણને આ કેટલા ભાવમાં મળી જતા હોય?
50-50 રૂપિયામાં એમાં.
માત્ર 50 રૂપિયામાં આપણને આ ટાઈપના પડદા અને ઓછાળ મળી રહ્યા છે. અને શનિવારીમાં જ મળે કે શનિવારી સિવાય?
શનિવારીમાં જો ભાઈ, શનિવારીમાં.
ઓકે, તો શનિવારે તમે આવશો ત્યારે સાહેબનો અહીંયા સ્ટોલ હોય છે અને 50 રૂપિયામાં આપણને આ ટાઈપના ઓછાળ અને પડદા મળી જતા હોય છે. ખાસ હું તમને શનિવારીની બીજી એક ખાસિયત પણ કહું, મેમ જે છે ને સ્પેશિયલી બરોડાથી અહીંયા ખરીદી rajkot આવ્યા હતા અને ખરીદી માટે શનિવારીની મુલાકાત લીધી છે. તો તમે સ્પેશિયલી બરોડાથી rajkot આવ્યા હતા અને આ શનિવારીની ખરીદી?
હા, સ્પેશિયલ અમે શનિવાર માટે અહીંયા શોપિંગ માટે આવ્યા છીએ.
ઓકે, અને તમે વસ્તુ જોઈ, તમને વસ્તુ કેવી લાગી?
બહુ સરસ છે, સ્વેટર ને બધું, પડદા ને એના માટે સ્પેશિયલ આવ્યા છીએ અમે.
ઓકે, અને તમે ખરીદી શું શું કર્યું એ બતાવો અમારા વ્યુઅરને.
ખરીદીમાં અમે સ્વેટર લીધા છે.
હા,
અમારે બરોડામાં આવી માર્કેટ નહીં ભરાતી.
ઓહો, એટલે રાજકોટિયન્સ માટે ગર્વ લેવા જેવી વાત કે rajkot માટે એમને શનિવારી છે. અને તમે અમારા રાજકોટના વ્યુઅર્સને કદાચ શનિવારી વિશે તમારો પર્સનલ મેસેજ આપવા માંગો કે કદાચ કોઈ લોકોને ખરીદી કરવા આવવું જોઈએ કે શું, તો
ના, ખરીદી કરવા આવવું જોઈએ, બહુ સરસ વસ્તુ મળે છે બધી. નાઇટ ડ્રેસના કેપરીઓ, જીન્સ બધું સસ્તું મળે છે અહીં.
એવી રીતના ઘર વપરાશની બીજી પણ ઘણી વસ્તુ જોઈ શકો છો કે ડોરમેટ એટલે કે પગલુછણી અને બધું. તો સર, તમારી પાસે આ શું શું વસ્તુ હોય છે?
બધું છે, પગલુછણિયા છે, ટુવાલ છે, નેપકિન છે, બેડશીટ છે, નીચે પડી છે, એ ઘણી વસ્તુ છે.
ઓકે,
રનર આવે, બેડ રનર છે મોટા, એ છે, ઘણી ઘણી જાતની વેરાયટી છે.
અને જરાક ભાવનો અંદાજ અમારા વ્યુઅરને આપો, કેવા ભાવમાં બધી વસ્તુ?
100થી ચાલુ થાય, 100 વાળા આવે, પછી 50 વાળા આવે, પછી છે ને 100 વાળાથી સારા જોતા હોય એટલે 100 વાળાથી ચાલુ થાય ટૂંકમાં.
ઓકે
100 છે, 150 છે, 250 છે. ને એ સારી કંપની વેલ્સપન કંપની છે ને જે જાણીતી, એના માલ હોય સારું.
ઓકે, અને આ ટુવાલ ને ઓછાળ ને એના ભાવ કહી દો.
ટુવાલ 150 વાળા છે, ઓછાડ છે 150 વાળા, પછી બેડ રનર છે 500નું આવે.
ઓકે
જે વસ્તુ મોલમાં 2500 2700ની મળતો અહીંયા 500 રૂપિયામાં તમને જોવા મળે.
ઓકે, અને શનિવારીમાં જ આપણે તમારો સ્ટોલ હોય કે રાજકોટમાં આડા દિવસે કોઈને ખરીદી કરવી હોય તો?
રાજકોટમાં આપણે બુધવારીમાં જાય છે, હુડકો બજાર ભરાય છે ને બીજી ત્યાં જાય છે, ને બાકી અમે ઉપલેટાથી આવી છીએ, ત્યાં અમારી દુકાન છે, ત્યાં ઘણા જણા આવે છે ખરીદી કરવા, બરોડા, અમદાવાદથી બધેથી આવે છે ખરીદી.
ઓકે ઓકે, એટલે સ્પેશિયલી સાહેબ છે ને ઉપલેટાથી અહીંયા સેલિંગ માટે આવતા હોય છે. એટલે જે સ્ટોલ હોય છે ને એમની પોતાની દુકાન હોય છે, પણ એ કદાચ rajkot બહારના સિટીમાં હોય છે. એટલે આપણે જો કદાચ ખરીદવાનો લાભ લેવો હોય ને તો સ્પેશિયલી શનિવારી બુધવારીમાં જ લઈ શકીએ. અને મિત્રો ખાસ અહીંયા છે ને આપણને આ ટાઈપના શર્ટ, પેન્ટ આ બધું પણ મળી રહ્યું છે. તો સર, અમને જણાવો કે તમારા સ્ટોર ઉપર તમે શું શું વેચો છો?
મારે પેન્ટ શર્ટ હોય, કુર્તી હોય, ટોપ ટી શર્ટ, પ્લાઝા હોય, બધું હોય, લેડીઝમાં હોય, જેન્ટ્સમાં હોય,
એટલે આ ટાઈપના જે કહેવાય ફોર્મલ હોય એ બધી વસ્તુ મળી જતી હોય.
ફોર્મલ કોટન જીન્સ બધું મળી જાય.
અને ભાવનો જરાક અંદાજ અમારા વ્યુઅરને આપો, શું ભાવમાં મળતું હોય આપણે?
100 રૂપિયામાં
100 રૂપિયામાં કઈ પણ વસ્તુ અહીંયા જે દેખાય છે.
ગમે લઈ લો, 100 રૂપિયા કોઈ પણ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મતલબ કે તમારે કદાચ ફોર્મલમાં કંઈ ખરીદી કરવું છે ને તો પણ ઘણા બધા ઓપ્શન અહીં મળી રહ્યા છે અને માત્ર 100 રૂપિયામાં જ ખરીદી કરી શકીએ છીએ. અને આપણે આ શનિવારીમાં જ તમે અવેલેબલ હો કે દુકાનેથી કેવી રીતે મળી જાય તમારી?
ના, દુકાન નહીં, અમારે શનિવારીમાં જ વેચે, શનિવારી ગુજરીમાં જ વેચે, બધી ગુજરી બજારમાં જ હોય.
ડાયરેક્ટ શનિવારીમાં જ કોઈને લેવું હોય તો આવી શકે. ઓકે, તો ફ્રેન્ડ્સ, તમે પણ ખરીદી કરવા ઈચ્છો ને તો શનિવારે મુલાકાત લેજો. ભાઈનો સ્ટોર અહીંયા હશે, તમને આ બધી વસ્તુ અહીંથી મળી જશે. આપણે જે હાથના મોજા છે આનો શું ભાવ હશે?
હાથના મોજા 50થી માંડી અને 150 સુધીની દરેક રેન્જ મળશે તમને.
ઓકે, અને આપણી બીજી શું શું વસ્તુ છે અહીંયા?
બીજા પગના મોજા છે બધી રેન્જમાં 50થી માંડીને 100 રૂપિયા સુધીના, 100ની 2 સુધીના. ટોપિયું છે દરેક રેન્જમાં 50થી માંડી 150 સુધીની. હાથના બચ્ચાના મોજા આવે 20 રૂપિયાથી માંડી 30, 40, 50 સુધીના. બૈરાઓના પગના મોજા આવે 50થી માંડી 60, 70, 80 સુધીના. જેવી રેન્જ હોય તેવી બધી તમામ વસ્તુ તમને વેરાયટીઓ નવી નવી અજનવી વેરાયટીઓમાં સસ્તા ભાવમાં.
બધું મળી.
શનિવારે દુકાનમાં જે 50 રૂપિયાની મળતી હોય ને એ અહીંયા તમારે 30 રૂપિયામાં મળી જાય, અને દુકાનમાં 100 રૂપિયાની મળતી હોય અહીંયા 50 રૂપિયામાં મળે. એટલો ફરક. એની આઈટમ કોઈ આઈટમ બધી નવી ટીપટોપ નવી આઈટમ, કાંઈ જૂનું નહીં.
વાત કરીએ એડ્રેસની તો આપણી રાજકોટની શનિવારી ભરે છે રાજકોટના કાલાવડ રોડ ઉપર. રાજકોટના કાલાવડ રોડ ઉપર આપણે રાજકોટના કણકોટ મેઇન રોડ ઉપર જ આ શનિવારી ભરાતી હોય છે. અને મેં તમને કીધું એમ અહીંયા અસંખ્ય સ્ટોર આપણને જોવા મળતા હોય છે. તો તમે પણ વહેલી તકે મુલાકાત લો રાજકોટની શનિવારી.